જય માતાજી મિત્રો, તમારું બધાનું સ્વાગત છે મારા યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હાલ આપણે જઈ રહ્યા છીએ ન્યૂ ન્યૂ રિક્ષા લેવા માટે મિત્રો. તો બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો. તો ચાલો નીકળીએ રિક્ષા લેવા માટે. ફાઇનલી મિત્રો, અત્યારે આપણે લેવા જઈ રહ્યા છીએ નવી રિક્ષા અને અત્યારે હાઈવે ઉપર છીએ. આ છે લોકેશન હાઈવેનું. અત્યારે રિક્ષામાં જઈએ છીએ. તો મિત્રો, બન્યા રહેજો વિડીયોમાં અને વિડીયો અંત સુધી જોજો મિત્રો.
હું કાલ હવાને કહેતો લઈ. ફોન કર્યા વગર વધી રહ્યા.
ગાડી લગાઈ
હાથમાં સાટકી ના જાય મોબાઈલ. એ તો હું હમણાં મોબાઈલમાં જોઈ લે કેટલા વાગે. લોહીનો નતો સંબંધ, આ તો લાગણીની હતી યારી.
દોસ્તી ના મેં હમ ખાધાના.
ભાઈબંધી અમારી.
ભાઈ ભાઈ, આ રોનક ને બોનક બધા આપણે જઈ રહ્યા છીએ રિક્ષા લેવા નવી મિત્રો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે પહોંચી ગયા છીએ બજારમાં મિત્રો, રિક્ષા લેવા માટે. નવી પેટી પેક રિક્ષા લેવાની છે આપણે. તો બન્યા રહ્યા વિડીયોમાં. અને આપણો રોનક છે, રોનક પણ સંગાત આવ્યો છે. રોનકના પપ્પા આવ્યા છે, લાલો આવ્યો છે આપણો. હું તમને બતાવી દઉં, બજાજ શોરૂમના અંદર જઈએ છીએ અત્યારે. તો બન્યા રહ્યા વિડીયોમાં. જોઈ શકો મિત્રો, બજાજ શોરૂમમાં અંદર આવી ગયા છીએ આપણે રિક્ષા લેવા. અને રોનકના પપ્પા અંદર જ્યાં પૂછવા. લાલો જો જાય.
રિક્ષા જોવા.
તો બજાજ શોરૂમમાં ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે.
સબર બજાર.
કંઈક પ્રોસેસ કરવાની હતી મિત્રો, એ થઈ ગઈ છે ફાઇનલ. અને હવે જઈએ છીએ રિક્ષા જોડે. તો મિથુનનો લાલો બે આગળ હેડ્યા જાય છે અને રિક્ષા આપણો આગળ છે, ચો મીકેલી છે.
ખબર નહીં ચીવી છે.
જોઈએ આપણો ચો રિક્ષા.
Brand new model.
કઈ રિક્ષા લે?
ખબર નહીં.
મિત્રો, હું તમને બતાવી દઉં રિક્ષા. તો હા, બધી નવી જ છે રિક્ષાઓ, તમે જોઈ શકો. આ બધી નવી જ છે, પણ અમે જઈએ છે આપણે જોઈએ.
અલે વાત તો
પેલા પૈસા આલ દેજે ફુવારાના.
વાંધો નહીં.
કરાઈ વોશ.
લે, તારા આઈટીએમ ના કાગળ ધ્યાન રાખજે.
અને પેલું વીમો ને એવું.
આ એ જ છે.
તો બધી નવી છે રિક્ષાઓ.
આ તો બધું જમા કરાવવાનું કીધું.
એટલે વીમા કોઈ જરૂર નહીં તારે.
ये देख सकते हो गाइस, काकड़िया भी आ गए हैं।
ઓનલાઈન વીમો બતાવી દે. કાગળ.
આવો.
લે પકડ એક તાન. તાર રિક્ષા તો હજી લાવજે છે.
કઈ રિક્ષા હાલે નંબર?
ચાવી બાવી બધું એમના જોડે.
એટલે આઈટો એ કાગળિયો લાવી લે.
એ ખોરી કાઢી, ચલો લાલા ખોરી કાઢી. તો રિક્ષા આપણો એ રિક્ષા જઈએ લાલા, જઈ છે.
ગાડી નંબર કયો?
જીતેન્દ્રભાઈ હોતા, જીતેન્દ્રભાઈ.
આ બધી રિક્ષામાં ખોરવાનું.
અલે એ નહીં હોય, નંબર પ્લેટ લાગેલી ગાડી.
નંબર પ્લેટ લાગેલી હે.
તો
તો પછી આવી જઈએ નંબર પ્લેટ.
તો પછી જીતે.
જીજે 18.
તો મિત્રો જોઈએ આપણો હજુ રિક્ષા ખોરવાની છે. આ બધા ઢગલો રિક્ષામાં રિક્ષા ખોરવાની છે.
કઈ ગાડી હે?
ના મળી ને? ના મળે.
નંબર પ્લેટ વાળી તો હા ના મળે.
ફરક ના મળે.
સાચું યાર, જીજે 18 કયો નંબર?
તો આ ભાઈ આયા બતાવવા માટે.
આર વાળી આપડી.
જોઈએ આપણો આ બધી નંબર પ્લેટ વગરની છે અને આપણો નંબર પ્લેટ મારેલી છે રિક્ષા.
કાઢી દઉં વાળો. હે, કાઢી વાળો ભાઈ.
મળી?
નહીં મળી.
અલે હા, આટલી બધી ઢગલો રિક્ષામાં મળતી નહીં. હજુ ખોરી જ છીએ અમે, રિક્ષાઓ નવી જ છે. આ બધી નંબર પ્લેટ વગરની છે અને આપણા નંબર પ્લેટ આવી ગઈ છે.
હું ગાય
હવે મળી જઈએ મિત્રો ફાઇનલી.
અને હું શું કહું છું, આ પેપર બધો જમા કરાવી દેવાનું.
હા સર, રિક્ષા આપણો.
અરે આરટીએમ જમા કરાવવાનું. બધા બધા આરટીએમ કઈ દે હતા.
હા રિક્ષા છે.
એટલે હાલ તો અહીં ગયો હું.
હાલો.
હા,
હા,
गाइस, यहाँ से हम अभी गए हैं, अभी वहां से यहाँ आए।
એના જોડે ગાડી લઈને જવાનું, રેડિયમ પછી લગાવીએ એક વાર એક લગાવવાની ગાડી પાછી. હા, આવો વોશિંગ જાય હવે. આ તકલીફ, આ ગેટ પાસ વગર થાય નહીં.
હા યાર, ના મને બોના મળે છે.
લાવો ગેટ પાસ, લાવો તો માલ દે. લે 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 કાકાને એન્ટ્રી કરવાની.
એ
તમે આ તો ભાઈ અમે ઉધરે વાળા છે.
પણ મને હેરાન ના કરે.
તો ફાઇનલી મિત્રો ન્યૂ રિક્ષા છોડાવી દીધી છે મિત્રો આપણો.
34 25.
ફાઇનલી મિત્રો આપણો ગાડી વોશ કરવા માટે જઈશ. હવે ત્યાં ગાડી જઈએ છીએ, વોશ કરવા માટે જઈશ ત્યાં ગાડી.
हाँ टाचे 14 मस्त चमको।
તો આ ટોકાના બિલકુલ નજીક છે બજાજ શોરૂમ.
આ ફ્રી ફાયર નું ક્લોક ટાવર છે.
બે ટોકા છે ગાંધીનગર.
લેરો ન ક્યાં.
તો ફાઇનલી આપણો રિબિન બિબિન લગાવી દીધી છે લાલ લીધું બસ.
બહુ નું. કાલ શનિવાર છે, કાલ ચાલુ હશે આરટીઓ?
આ બાજુ મેં રિબિન છૂટી જઈ.
રિબિન લગાવી દીધી છે ફાઇનલી. વોશ બોશ થઈને આવી જઈશે બહાર ગાડી. અને અહીંયા મીટર લગાવાય છે.
તો તમારું આખું અડધું આ અડધું પેટ્રોલ લઈ લો.
મારી રિક્ષા પેટ્રોલ જ નહીં રાખતો.
અને મીટર ફરજિયાત થઈ ગયું છે, એટલા માટે મીટર લગાવવું જરૂરી છે. આપણો રોનક પોઝ હાલે. ફાઇનલી મિત્રો, આપણે હવે નીકળીએ છીએ ઘેર. પ્રોસેસ થઈ જઈ પૂરી અને અવાજ પડી જશે, એટલા માટે બધો સ્ટાફ જતો રહ્યો છે.
પાછળ પાછળ આવે તો ગાડી કાઢી દીધી મારી.
એટલે હવે નીકળીએ છીએ હવે.
આટલાથી લે, આગળથી. હવે આ રાઉન્ડ મારે ને આમ.
તો ફાઇનલી આપણે નીકળી જઈશું નવી રિક્ષા.
ગાડી હું લઈ લઉં યાર.
કમ્પ્લેટ. આ કૂતરું છે, લાડ કરે છે. મિથુન જૂની રિક્ષા લઈ લે છે ના ભાઈ, નવી રિક્ષા લઈ લેશે આપણી. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે ઘરે પહોંચી ગયા છીએ અને રિક્ષા મિત્રો લેવા ગયા હતા, જે મિત્રો બાજુમાં આપણા બહુચરમાના ભુવા છે, તેમને રિક્ષા લેવા ગયા હતા. તો મિત્રો, વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ટાટા, બાય બાય.
मैंने जानी इश्क की गली।